જસરા હત્યાકાંડના ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરાયા. કોર્ટ દ્વારા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા. લાખણીના જસરામાં પીઆઈના વૃદ્ધ માતા પિતાની ક્રૂર હત્યાના આરોપીઓને પોલીસે લાખણી કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા કોર્ટે આ આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. વૃદ્ધ દંપતીની ક્રૂર હત્યાનું કાવતરું ઘડનાર મુખ્ય સૂત્રધાર દિલીપ ઠાકોર ઉર્ફે ભુવો હોવાનું સામે આવ્યું છે. વધુ ધન પ્રાપ્તિ મેળવવા માટે આ કમકમાટીભરી ઘટનાને આ નરાધમોએ અંજામ આપ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે એસએમસી પીઆઈની માતા હોશીબેન અને પિતા વરઘાજી પટેલને નિર્દય રીતે ધારિયાના ઘા મારી મોતને ઘાટ ઉતારનારા હત્યારાઓને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે, જેમાં હત્યારા પાડોશી જ નીકળ્યા છે. જો કે સુરેશ પટેલ કાળો જાદુ જાણતો હોવાનું અને દિલીપ ઠાકોર માતાજીનો ભુવો હોય તેના કહેવાથી વધુ ધન મેળવવાની લાલચ તેમણે આ કાવતરું કરી આ ખૂની હત્યાકાંડને અંજામ આપ્યો છે. જો કે આ હત્યાકાંડની ઘટનાના પડઘા જસરા લાખણી જ નહીં પરંતુ સમગ્ર બનાસકાંઠા જિલ્લા સહિત ગુજરાતમાં પડ્યા હતા અને લોકો આ ઘટનાને અંજામ આપનારા નરાધમોને યોગ્ય સજાની માંગ કરી રહ્યા હતા. ત્યારે બનાસકાંઠાની જાંબાજ પોલીસે આ ઘટનાના હત્યારાઓને માત્ર ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યા છે, જેમાં હત્યારા પાડોશી જ નીકળ્યા છે. રામપુરા ગામના ભુવાજી દિલીપ ઠાકોરના કહેવાથી સુરેશ પટેલ અને તેના પિતા શામળ પટેલે આ ક્રૂર હત્યાકાંડને અંજામ આપ્યો હતો, જેમાં ઉમા પટેલ નામના ઈસમે મદદગારી કરી હતી. આમાં હત્યાકાંડના ચારેય આરોપીઓ હાલ પોલીસ જાપ્તા હેઠળ છે અને પોલીસે આ ચારેય આરોપીઓના 5 દિવસના રિમાન્ડ મેળવી વધુ તપાસ હાથ ધરી છે.